જુનાગઢના માળિયા હાટીના ગીર પંથકમાં કમોસમી વરસાદ થતા ખેડૂતો થયા નારાજ, સરકાર પાસે સહાયની કરાઈ માંગ. માળિયા હાટીના પંથકમાં ગઈકાલથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગઈકાલે થોડા છાંટાઓ પડ્યા હતા, પરંતુ આજે વહેલી સવારે ગડુ વિસણવેલ, ખોરાસા, ગીર, સમઢિયાળા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસતા કાંગ, ડુંગળી, ઘઉં સહિતના પાકોને ભારે નુકસાની થતા ખેડૂતો કંગાલ બની ગયા છે અને સરકાર પાસે સહાયની માંગ કરાઈ રહી છે. આજે સમઢિયાળા ગામે એક ખેડૂતની 22 વીઘાની કાંગ ઢળી પડતા ખેડૂતને રાતે પાણીએ રડવાનો વારો આવ્યો છે અને આ ગામે તેમજ આજુબાજુના ગામોમાં આશરે 200 વીઘા જમીનમાં કાંગનું વાવેતર ઢળી પડતા ખેડૂતોનો શિયાળુ પાક પણ નિષ્ફળ નીવડ્યો હતો. તો બીજી તરફ ઘઉં, ડુંગળી સહિતના તમામ પાકોમાં વરસાદથી બગડી જવાથી ખેડૂતોને માથે ઓઢીને રડવાનો વારો આવ્યો હતો. હજુ તો ચોમાસાની સિઝન ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે નિષ્ફળ નીવડી છે, ત્યાં ફરીવાર શિયાળુ પાકમાં કમોસમી વરસાદ થતા ખેડૂતો તારખજ થઈ ચૂક્યા છે અને સરકાર પાસે ખેડૂતો સહાયની માંગ કરી રહી છે. ત્યારે સરકાર હવે આ ખેડૂતો સામે ક્યારે જોશે તે તો જોવાનું જ રહ્યું.
22 વીઘાનો નંબર છે, આ કાંગનો છે, એમાં બધો ઢરી પડ્યો આ વરસાદને કારણે. આજ વહેલી સવારમાં વરસાદ ખાપટી પડ્યો તો અમને કંઈ ખબર નથી કે વરસાદ ક્યાંથી આવ્યો. ત્યાં તો સવારે ઉઠ્યા ત્યાં તો ખાપટી જ પડ્યો વરસાદ, હાવ કાંગ હુઈ ગયો હતો. હવે આમાં કંઈ અમારે થાય એમ જ નથી કાંગ. હવે એમાં શું છે, આ ચોમાસામાં એમ થયું, માંડવીમાં એમ થયું, માંડવીમાં કંઈ થયું નહીં. આ 22 વીઘામાં 2-2.5 ખાંડી માંડવી થઈ, ખાલી એ ભૂકો હાવ ફોફા. હવે આનું અમારે આ સારામાં આ વાઢવી પડે એમ છે. હવે આ હાલે એમ જ નથી કામ, સારું નુકસાન. હવે સરકાર પાસે અમે કંઈક માગીએ સહાય, જે સરકાર વહેલી તકે આમાં સહાય કરે અમને તો બરોબર છે.
ભાઈ પાંચાભાઈ અને માળિયા તાલુકાનો સમઢિયાળા ગામનો રહેવાસી છે અને હું ખેડૂત પુત્ર છું. અને જે અત્યારે આપણે આ ખેતરમાં ઊભા છે એ 22 વીઘાનો નંબર છે અને 22એ 22 વીઘામાં કાંગની વાવેતર છે, બરોબર. એટલે એ કમોસમી વરસાદ આજ વહેલી સવારે આજ કમોસમી વરસાદ પડી ગયો અને ટોટલી પાક છે એ નાબૂદ થઈ ગયો, બરોબર છે. અને આજુબાજુના ખેતરોમાં આપણે જોઈએ તો બાજરો છે, કાંગ છે, મકાઈ છે, ઘઉં છે, એ બધી અત્યારે આજે કમોસમી વરસાદને કારણે નાબૂદ થઈ ગયો છે. અને ટોટલી સમઢિયાળા ગામની અંદર ટોટલી નુકસાનમાં જ છે કમોસમી વરસાદને કારણે, બરોબર છે. એટલે શું કહેવાય કે જે આગળના જે ચોમાસું પાક હતો એ પણ મગફળીનો પાક હતો એ પણ નુકસાન થયું, નુકસાનમાં ગયો, બરોબર. વધારે વરસાદને કારણે મગફળી નાબૂદ થઈ ગઈ અને તે પછી શિયાળુ મોલ એ પણ નાબૂદ થઈ ગયો. એટલે આમાં સરકાર જો કંઈક ખાતરની કે દવાની સહાય કરે તો ખેડૂતને થોડું ઘણું પરવડી જાય. બાકી તો ટોટલી અત્યારે હાવ ઝીરો ઝીરો જ છે અત્યારે એમ માનો કે ઉત્પાદનમાં, બરોબર, હાવ નુકસાન છે એમ. એટલે સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ કે થોડી ઘણી સહાય કરે એમ.